સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જુઓ આજે વાતાવરણ, પવન ઉપડી ગયો છે, માવઠાની આગાહી આવી છે, ઘમ ઘોરી રહ્યું છે વાતાવરણ, આપમાં ચિતરી સડી છે. હવે જે થાય હવે રહી રહીને છે ને માણાનું બગાડવા આવશે એવું થાય. આપણે સોયાબી એટલે જ પાર્ટનર જાળવી ગયા છે કે હમણાં છે ને આનું કંઈ નક્કી નથી.
હાલો પાર્ટનર ઉઠી ગયા છે ને શિરામણ પાણી કરી લીધું છે.
હવે જવું છે વાડીએ.
હવે જવું છે વાડીએ.
પૂરો કંઈક વાટી આવી.
હા,
વાસળીને ઓસરીમાં બાંધી દેવી છે.
આગાહી આવી,
આગાહી છે અને ટાટો પવન ને એવું જેવું છે. હાવ બીજા મરી જાય, મરી રે ને વાસળીને ઓસરીમાં બાંધી દેવી છે.
સાટા સુટીની પલ રહે તો હેરાન થાય કા. હાથ કેમ હાવ ડીમ થઈ ગયો પાર્ટનર?
બેસી ગઈ બેટરી.
બેટરી બેસી ગઈ ને.
હમણાં ઉજાગરા થાય ને
ઉજાગરા નડે. હવે જવું છે તો નખાય નહીં તડકે, સુકાઈ જાય તો સારું પાર્ટનર.
સુકાઈ જાય મારી.
પોદરા જેવી થઈ ગઈ હાવ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્ર, કેમ છે બધા મજામાં છે? તો આજે આપના અવસરને શરદી થઈ ગઈ છે. હવે હડા હડ હાવ હાવ હાથ બાત બધું બેસી ગયું છે, અવાજ જરાય નીકળે એમ જ નથી. તો હવે આપણે જવું છે વાડીએ.
હે
પાર્ટનર અંદર લુગડા સુકવવા જો માજી છે ને લુગડા વાળા ધોઈને આવી ગયા.
ના, ભૂકાવા કઠણ છે,
સુકાઈ જાય ભાઈ, પવન આવશે ને એટલે.
ભૂકાવા કઠણ છે. ખાઈ નાખજો દુબઈ. વાંધો નહીં. હાલો લેતી આવું.
હાલો પછી જાવું વાડીએ.
સારું ખરા, થોડાક લુગડા નાખી દે જાય.
ચાલો મિત્રો, આજે આપણે છે ને વાડીએ ગયા નથી ને આજે છે ને વાડીએ કૃષ્ણ ને ઉદયને બાને બેને મોકલવાના છે ને આપણે આજે જવાનું છે ઉપલેટા. એનું કારણ છે કે આપણે જે છોકરીઓ રમે છે ને રાસ, એને બધુંને જ આપણે લઈ જવાની છે ઉપલેટા જમવા. તો એના માટે આપણે ગયા નથી ને અમારા પાર્ટનર છે ને બનાવે છે ચા. શું કે પાર્ટનર?
ચા બનાવી નાખીને 10 વાગી ગયા.
10 વાગી ગયા ચા.
10 વાગ્યાની ટ્રેન નીકળી જો હંભરે પાટના તો કોઈ દી હંભરાણી જ નથી.
પાછું એમ છે પવન પાનેલી બાજુથી છે ને,
પાનેલી બાજુ
એટલે આપણે છે ને પાર્ટનર બાને ને કૃષ્ણ બેન મોકલશું વાડીએ જઈ આવે ને મારે જવું છે ઉપલેટા વાળી છોકરીને લઈને.
એ તો એ નીણ પૂરો કરી આવશે આગળ. અમે રસોઈ પાણી વર્ગ્યા તો હવે જોતો થઈ ગયું, ઢાઢોળું ફૂલ થઈ ગયું પાટના.
આજે આવે એવું થઈ ગયું
સારું થઈ જાય તો સોયાબીન વૈઠા મોય થઈ જાય ને તો સારું, જો પછી થાય ને તો પછી કાંઈ સારું છે.
એમ હજી થાય આમાં કે તો માંદણું થાય.
હજી આ છે ને 5 દાડા ઊભા છે ને થઈ જાય ને તો સારું, એમાં નુકસાની એટલી ન થાય ને ઓલી પછી નુકસાનીના પાર છે માણસને બિસાડે, માણસને બિસાડે માંડવ્યું કાઢવ્યું.
અરે નકર માંદણું કરે એ. આપણે વધીને છે ને 5-6 તારીખનું છે ને એવું લાગે તો વાટ લેવું હોય, નો વરસાદ હોય ને તો.
હે પાર્ટનર, હજી આનું તમને ખબર છે કેટલા દીનું આવ્યું આમાં ભેરું વાવાઝોડા નહીં કે છે ઘણે તો.
હે, આ છે 2 તારીખ સુધીનું છે.
2 તારીખ આજ કેટલી? 28 થઈ કે 27?
આ 28 થઈ, આજે 27 કે 28 હોય, બહુ ખ્યાલ નહીં.
28 છો. એટલે તો આમાં માણસ બિચારા નુકસાન જ છે અટાણે.
નુકસાન એટલે પુષ્કળ, એટલે માણસ માંડવી કાઢી હોય, સોયાબીન વાઢ્યા હોય, બધું કર્યું હોય.
ઓરવેલ વાળાને,
એ મોરો ખેડૂનો હે, આખી મોરો ખેડૂનો હે, બધું પલરે.
ઓરવેલ વાળા હે
માણસ હે ને ખેડૂનો જ પલરે. લ્યો, જોઈ લ્યો, હાથમાં જ વે નથી રહ્યો હવે.
હાથમાં જીવ નથી રહ્યો હમણાં, આ શક્તિ આવી ગઈ. પણ
હાલો તો ચા પાણી થઈ ગયું ને આપણે હવે પીવી લઈએ.
હાલો 10 વાગ્યાનો ચા કોઈને પીવો હોય તો હાલો આવી જાઓ.
તા પડ્યો છે જાવા થોડોક દે.
ના ના, જાવા ન દેવાય, પી લેવાય.
કપાઈ છે કોટી ન પાકે.
પીઠું ગણ કરે, જાવા થોડુંક દેવાય.
હા હા, હાસુ આ ખોરાક આ જ છે હાસો.
હા, એ જ હાસો ખોરાક છે. પછી ભલે ને રગે રગે સડે.
સડે.
હા બરોબર. ને વાગી ગયા છે 10:30 અને પાર્ટનર આપણે છે ને વયા ગયા છે ઉપલેટા, કારણ કે ઉપલેટા છે ને આપણે રાસ મંડળની બાળાઓ છે ને દીકરીઓને જમણવાર છે, એટલે પાર્ટનર બધી દીકરીઓને લઈને ગયા છે ઉપલેટા. અને હાલો આપણે રસોઈ પાણીએ ભરગી જઈએ, કારણ કે હવે શાકમાં તો શાક પાંદડામાં હું હોય શાકભાજી જોઈ ફ્રીજમાં. સીપડું, તુરિયું, ચોરું, તુરિયા ને સીપડા ને એવું છે. ચોરા પડ્યા છે. ચોરાનું શાક બનાવી નાખશું, કારણ કે છોકરા જો આજ આપણે રવિવાર છે તો બે ભાઈઓ ઘરે છે, એટલે હવે આપણે છે ને ચોરાનું શાક બનાવી નાખી સરસ મજાનું, એટલે એ બધાય હવદાયરો ખાઈ. મસ્ત મજાના બપોર થઈ ગયા છે, 12:30 થઈ ગયા છે. અને કપડાં જુઓ આપણે મસ્તીના સુકાઈ ગયા છે, અધકચરા જેવા થોડાક છે, ભીના ને હુકા ને એવું. નાનું એમ હતું કે હવાર હવારમાં આવી જાય, પણ હજી વાંધો નથી. ને આપણે છે ને પાણીનો ટાંકો ભરાઈ ગયો છે, નળી કાઢી નાખી. અધૂરો લાગે હજી તો, શિયાળી કોઈથી નળીમાં જ પાણી નીકળે છે, જુઓ ને બટકા લડ્યા છે. અને રસોઈ પાણી છે ને થઈ ગઈ છે સરસ મજાનું. ચોરાનું શાક કર્યું, ડુંગળી નાખી વઘારમાં એક, અને રોટલી કરીને બાઈએ એક રોટલો કર્યો કમ્પ્લીટ કા થઈ ગયું. સરસ મજાનું રસોઈ પાણી બની ગયા છે. આજ તો છે ને ચોરીનું કરી નાખ્યું છે, ચોરાના દાણા. હરખા
જરાક તો અલબલ અલબલ થાય.
જાલું જો હે સડી જાઉં ને દઉં નિરાયતે હો.
ભગવાન ભગવાન રામ રાખે ને કોઈ નો રાખે.
હું ભગવાન ભગવાન તો રામ રાખે ને કોઈ ન રાખે, પણ પછી અહીંયા કઈ રામ આડા ન આવે. લ્યો
એ નક્કી ન કહેવાય એટલે આ ટેબલ રાખ્યો.
હા, આ કાઈસરિયું છે ને હુકાઈ જાય ને, હા જીવ ખાતો આ કાઈસરિયું એ તો.
ગામે નાઈ જાય કા.
હા, થોડોક છે ને પવન આવે ને તો કંઈક આમ વાહ હટી જાય, બીજું કઈ નહીં.
ફેરવી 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 થાકી ગયા.
નિરાયતે બહુ ઊંચા પગ કરો માં. જો ઉલરું ને બા ટેબલ તો રામ રમી જવાના છે.
મને કંઈક દે દે ને,
હે
એક મને કંઈક લાકડાનું બટકું કંઈક દે છે. નામ આવી તો ન જોતો અમારે પોરી નથી અમારે.
તાવી તો આપું, ઉભા રહ્યો, વેણું આપું બા. ધોકો અહીંયા પડ્યો છે, રાખી દે.
આ માથે આવે, આ આમથી પવન છે ને એટલે વાં રાખવો જોઈએ.
પવન છે એટલે જ ને. પાણા બેક બેલા અહીંયા લાંબા લાંબા ઊંચા પગ કરીને સડોમાં પડવું, અહીંથી પેન ઊંચું કરીને અહીંયા ટીંગાય. હવે આમાં લો હેઠા ઉતરો.
પોરી કરવા દે એમ કે છે એમ ન પડવું ટેબલ એટલે ન પડે, પીડી ગઈ ને તો ભરોસો ન.
ટેબલ પૂછશે તમને, ઘા કરીને નાખ દે હેઠા. એક તો આજે પાયા બાયા બધી મેળાઈ ગયેલ છે હેઠે, ઈટના બટકા રેખા છે.
હજી કઈ સુલા કે બર્તન પડ્યા,
એ માગ્યું ટેબલ છે, કઈ આપણું તો છે નહીં.
બર્તનનું એક બટકું દે મને
બર્તનનું બટકું ઓલું જાડું દઉં બા? હા, પણ બહુ વજન વાળું છે હો. ચાલજો
બાજુ જવા દે ને ઉડે નહીં.
ભાઈ ગવે પછી કાંઈ સર્યું હેઠા ઉતરી જાઓ. હાલો, પછી અટાણે હળહળતી પીડા આવી પડો. ઉતરી જાઓ, ઉતરી જાઓ,
ખાંડ થાય ને થઈ જાય ખાવ ખાવ.
ઉતરી જાઓ નિરાયતે હો. હવે ભલે ટેબલ ન્યા ન્યા પડ્યું હોય. હાલો, ઉદય આવે ને પછી છે ને બપોરા પાણી કરી લે. બા આવે છે કઈ ખબર? ફોન બોન કર્યો તો?
હા, હમણાં આવે છે.
હે
નીકળી ગયા છે ત્યાં કીધું કે સુલાન કરી નાખજો, અમે આવી છે સુલાન.
હા, તો કઈ વાંધો નહીં. એમાં એવું છે કે અમારા ઉદયભાઈ છે ને કાલ રોંઢા ના ગયા છે જામજોધપુર, એટલે ઉદય આવે ને પછી આપણે બપોરા પાણી કરી લઈએ.
ગરબી જોવાની એમ.
કા ઘડીક વાર જારવી જાય, જારવા ફેરા. હજી અહીંયા લાકડું રાખું તમારે?
હા, શેડો ઉડે.
બાઈ ઉઈડા કરશે. લાવો અહીંથી મૂક દો, લાવો.
આમ કોરો કોરો આમ કરીને મૂકી દે. આ શેડો મૂકતા નહીં. હા, જવા દે. હા, હવે જવા દે, જવા દે, લઈ જવા દે.
ના ભાઈ ના, હું જવા દઉં અહીંયા, તમારે નથી જવા દેવો. રહી ગયો.
હાલો બસ હવે આ
હાલો, એ તો આ અહીંયા આવશે કોકના મુંડામાં ઉડીને.
ન આવે કઈ હવે ન આવે, ત્યાં ઓછા હાલે છે, ન કાંઈ થાય.
આ અહીંયા ફોરું લાકડું છે ભાઈ. રેડી? આવું નહીં ઉડે. હવે ઘડીક બાયણે બેહી વાટ જોઈ આવે પછી બપોરા કરી લઈ કે ના.
હા, હવે આવતા.
હાલો બા જો બેહી ગયા, કોઈને વાટે નથી જોતા. હવે બધી ભૂખ લાગી બા તમને?
ભૂખ લાગે ને બાપા.
અને ઉદયભાઈ આવી ગયા છે જામજોધપુરથી.
Hello, good morning, Radhe Radhe. આજે આપણે ગયા હતા જામજોધપુર ગરબી જોવા.
જામજોધપુર ગરબી જોવા. કેટલા વાગ્યા સુધી જોઈ હતી?
બે આશાપુરા ગરબી મંડળ.
2 વાગ્યા સુધી. અત્યારે છે 1:30 આવ્યા કા.
હમ.
હાલો બપોરા પાણી કરી લઈ. ઉદય, ડુંગળી ખાવી છે તારે તો વધારે મોરી નાખું, જોતી હોય તો હાલે.
હા, કરી. નહીં. ના.
કાઈસરી શોમાં લઈ લેજો. હાલો તો હવે છે ને આપણે સરસ મજાના બપોરા પાણી કરી લઈએ, કારણ કે પાર્ટનર તો જમી જૂટીને આવશે, એટલે આપણે બપોરા સરસ મજાના કરી લઈએ.